એમના આમંત્રણને માં રાખીને આવ્યા છીએ. અને ખાસ પહેલા એટલા માટે નોંધ કરજો બધા કે તારીખ છ સાત આઠ ગામ માણસામાં મારે વાલી દગાઈ પરિવારના આંગણે એટલે કપડી ચોકની અંદર માના પાંચ પ્રતીક્ષાને શોભાયાત્રા રાતે રાજ ગરબાનું પણ આયોજન કર્યું છે ગામ માણસા. અને તારીખ છે છ સાત આઠ. અમારા મ્યુઝિકના ડાયરેક્ટર અમારા અજયભાઈ વાઘેશ્વરી, મારા વિશાલભાઈ વાઘેશ્વરી, અમારા સુનિલભાઈ વાઘેશ્વરી, નામી નામી કલાકારો પણ આવે છે. તો તમે પણ આવજો અને દરેક બધા સાથે મળીને મોજ કરી. મારી દગાઈની યાદ કરવી હોય કે અરે બા મારી અડધી રાતનો ટોપો, મારી કુળદેવી, મારી ચામુંડ, મારી દગાઈ, મારી મેલડી, મારી હરગભાઈ, મારી નસીબ તો પલમો બદલાઈ જાય, મારી મોણસાની, મારી ચરાડાની ચામુંડનો. મને મારા નસીબ કરતા ઘણો વિશ્વાસ મારી દગાઈ ઉપર. જગત ફરી ફરી થાકી ગયો છું, લોકોની નજરોમાં દગાઈ ખોટો પડ્યો. વા મારું માણસો, જગત ફરી ફરી થાકી ગયો છું, લોકોની નજરોમાં આવ ખોટો પડ્યો છું. સાત આવજે દગાઈ હારી ગયો છું, આવજે માણસા વારે વેરી રેજે દગાઈ વારે, મતલબ છે આ બધા દુનિયા વાળા. આવજે માણસા વારે વેરી રેજે દગાઈ વારે, મતલબ છે આ બધા દુનિયા વાળા. મેના તેનાનો માર લોકોની નજરોમાં હાવ ખોટો પડ્યો, લોકોની નજરોમાં હાવ ખોટો પડ્યો છું, લોકોના મેણા હવે સાંભળી રહ્યો છું. સાત આવજે એ દગાઈ હારી ગયો છું. આ દિલની દુનિયામાં નામ છે તમારા, આવીને જોઈ જા સુહાલ છે મારો. આવું ના કરે મને પ્રેમ કરનારા, ચા ભૂલા કર્યા મને જીવ કેનારા. ના સમજી શકી તું શું પ્રેમ સમજવાની, જાણી ગયો બધું તારી મજબૂરી. ના સમજી શકી તું શું પ્રેમ સમજવાની, જાણી ગયો બધું તારી મજબૂરી. જીવવા માટે બાકી શું મારો જીવ, મારો જીવ. જીવવા માટે બાકી શું રહ્યું છે, જે છોડી રે ગયા અમે એકલા રે મૂક્યા. ઘરની દીવાલે બનકારા વાગશે, આંખો તારી લોલ ચોર યાદ થાશે. ઘરની દીવાલે બનકારા વાગશે, આંખો તારી લાલ તો યાદ થાશે. હાથ વજે ભૂતા મારા કોમલા લાડ લડાવે તું તો તારા ઘરવાળાને, તું તો જોઈને તો મારી યાદ આવે. એકલા રહ્યા એકલા તું ના ગયા, એ કોડી વર્ષો જૂનો આજે મારો પ્રેમ ભૂલ્યો. ઘરની દીવાલે બનકારા વાગશે, ઘરની દીવાલે બનકારા વાગશે, ઘરની દીવાલે બનકારા વાગશે, ઘરની દીવાલે બનકારા વાગશે. હાથો જે ભૂતા મારા કોમ લાગશે, એ ગોડી હાથો જે ભૂતા મારા કોમ લાગે. તારા માટે એક મંદિર બાકી મેં ન રાખ્યો, તારા માટે કોઠાનું આજે મંદિર બાકી ન રાખ્યું, તારા માટે એક મંદિર બાકી મેં ન રાખ્યો, તારા માટે એક મંદિર બાકી મેં ન રાખ્યો. જા તમારા પગલા નથી પડ્યા એ પેલા તો અમે રાજ કરીને બેઠા. ક્યાં લગ્નતા નહીં લોટેંગે, નહીં લોટેંગે, જબ તક તોડેંગે નહીં, જબ તક તોડેંગે નહીં, તબ તક બંકો છોડેંગે નહીં, તબ બંકો છોડેંગે નહીં.
અને ગાવું નથી હવે ભાઈ, મને ખબર છે કલાકાર હોય એને પોતે જ ખબર કે ત્રીજું ગીત પછી ચોથું ગીત નાખતા જ નથી. પણ રવિ ચરાડાની અંદર ઇન્સ્ટાગ્રામ ની અંદર અત્યારે એક દિવસમાં ચાર હજાર રીલ્સો બની જશે અને અત્યારે ખૂબ એ મારી રિક્ષાની સીટ ખાલી, એની યાદમાં મારી રિક્ષા અમદાવાદ પહોંચી ગઈ. સીધા સાદા ને આજે નસેડી કરી ગઈ. રોજ કહેતી હતી હું તો એનું જીવું છું તારા માટે, તારા નોમનો પેલો અક્ષર દિલ પર ગોળેલો તાર, આવું કહેતી હતી બાપ બાપ કોણ હાથવે તારા જેવો, મારે કોનો સહારો એવો મારી જાનો, તારા વિના આપણી જો એકલો. ભાઈ હું લવ સોંગ નો આશિક છું, પણ મારી કોર્ટના કાયદાના દરબારમાં આવ્યા હોય તો એક ગીત તો ખાસ બનવું હોય. કા આજે લતાલા થાય કોટાવાની તને તો બાલુ જગત બારમાં મતે કોટાવાળી આપને વા મારું બની પટ્ટી હો થાય જ્યાં સુધી તને ના મારો જગત બારમાં મતે માતું આપને બહારો જુગો જુગના છોકરા માતું હોતેલી મુલાતે તારી નાગણનો તારો નેડો બળી બળી જય હરગે જય હરગે તારી નાગણનો તારો નેડો બળી બોલ જય હરગવે માતનો જય. અને ભાઈ અમારા સાથે પણ હરેશભાઈ બિલોદરા.